બોટાદ જિલ્લામાં થયેલ ખેડૂતો પર થયેલા અત્યાચારનું નિવારણ વહેલી તકે થાય અને ખેડૂતો પર થયેલા અત્યાચારોના કેસો પાછા ખેંચવા વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી બોટાદના હળદળ ગામે ખેડૂતો પર પોલીસ દ્વારા ગુજારવામાં આવેલ અત્યાચારના વિરોધમાં આમ આદમી પાર્ટીએ આજે સમગ્ર ગુજરાતમાં કાળો દિવસ મનાવ્યો હતો ધારાસભ્યો ચૈતર વસાવા અને હેમંત ખવા સહિત એપના અનેક નેતાઓ અને કાર્યકર્તાઓએ કાળી પટ્ટીઓ બાંધી કાળા વસ્ત્રો પહેરી અને વિરોધ પ્રદર્શનનો યોજી પોલીસ તંત્રને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા આ ઘટનાને પગલે પ્રદેશ મહિલા પ્રમુખ રેશમા પટેલ આમરણ ઉપવાસ પર ઉતર્યા હતા જ્યારે સુરત પાટણ મોરબી અને ગીર સોમનાથ સહિતના અનેક સ્થળોએ વિરોધ કરી રહેલા એપ કાર્યકર્તાઓને પોલીસે અટકાયત કરી હતી જેને લઈ આજે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે ખેડૂતો પર થયેલા અત્યાચારનું નિરાકરણ વહેલી તકે આવે અને ખેડૂતો પર થયેલા કેસોને પરત ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી

જે ખેડૂત જે આપણો તાજ છે તેની જે કરદા પ્રથા ચાલી રહી છે તે બંધ થવામાં બંધ કરવામાં આવે કારણ કે આજે ઠેર ઠેર જે ગુંડાગર્દી ચાલી રહી છે આજે જ્યાં જુઓ ત્યાં કરદા પ્રથા કિસાનો માટે જે એપીએમસીમાં માં લોકો એકબીજાની મિલીભગખત કરી અને ખેડૂતોને લૂંટી રહ્યા છે તે પ્રથા બંધ કરવામાં આવે તેના માટે આજે આવેદનપત્ર લઈ આવ્યા છીએ કે અઢીસો લોકોને જે માર માર્યો છે બોટાદની અંદર તે જોતા મહિલાઓ બાળકો કોઈને પણ છોડવામાં આવ્યા નથી આજે અંગ્રેજની સરકારમાં બી આવા કૃત્યો નહોતા થયા છે આજની તારીખમાં ભારતીય જનતા પાર્ટી કરી રહી છે આજે જે કંઈ થઈ રહ્યું છે આ એક ભાજપના ઇશારે પોલીસના દબાણ હેઠળ લાવી અને લોકોને ડરાવા ધમકાવાની આ નીતિ ચાલી રહી છે આ પ્રથાઓ બધી બંધ કરવામાં આવે ખેડૂતોની સાથે ન્યાય મળે એના માટે અમે આજે આવેદન આપી અને જાગૃત કરવા આવ્યા છીએ કે જો આગામી દિવસોમાં આનો કોઈ ન્યાય નહીં મળે તો આમ આદમી પાર્ટી એકત્રીસ તારીખે દરેક આખા ગુજરાતની અંદર દરેક જગ્યાએ મહાપંચાયત કરવા જઈ રહી છે જેની અંદર દિલ્હીથી અમારા સંયોજક આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ પણ પધારી રહ્યા છે આજે અમે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યપાલશ્રીને કલેક્ટર થ્રુ એક આવેદનપત્ર આપ્યું છે જે રીતે બોટાદ માર્કેટ યાર્ડની અંદર પ્રથાની અંદર હજારો ખેડૂતોની અંદર શોષણ થતું હતું એ આંદોલન આમ આદમી પાર્ટી ઘણા દિવસથી ચલાવી રહી હતી પરંતુ જે રીતે હળદર ગામની અંદર જે પોલીસ દ્વારા બરબરતાપૂર્વક ખેડૂતોને ઘરમાં ઘૂસીને વૃદ્ધો મહિલાઓને જે રીતે માર મારવામાં આવે છે જાણે કે અંગ્રેજો કરતાં પણ ખરાબ લાઠીઓ આ આ બરબરતાપૂર્વક ભારતીય જનતા પાર્ટીના ઇશારે જયારે પોલીસે ચલાવી છે ત્યારે અમે મુખ્ય અમારી માંગ ચાર છે કે જે ખેડૂતોએ ખેડૂતો પર ખોટી એફઆરઆઈ થઈ છે એ તમામ ખેડૂતોને મુક્ત કરવામાં આવે એપીએમસી માં જે કડદા પ્રથા ચાલી રહી છે કડદા પ્રથા બંધ કરવામાં આવે અને જવાબદાર જેટલા પણ વેપારીઓ છે જે શોષણ કરતા હતા એમની સામે પણ એનું લાયસન્સ રદ કરવામાં આવે સાથે સાથે જે જગ્યા ઉપર આ ઘટનાઓ બની છે ત્યાંના સ્થાનિક ખેડૂતો જે છે આજે હેરાન પરેશાન થઈ રહ્યા છે એમની પણ વહેલામાં વહેલી તકે રિહા કરવામાં આવે એવી અમારી માંગ છે ને કડદા પ્રથાને તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે એવી માંગ સાથે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે